તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. કારતૂસ મળ્યા. થર્ટીફર્સ્ટના ચેકિંગ દરમિયાન સુરત પોલીસે પિસ્તોલ અને જીવતા કારતૂસ કબ્જે કર્યા હતા. સુરત એસઓજી પોલીસ એકત્રીસ ડિસેમ્બરને લઈને સતર્ક અને સજ્જ બની છે. ઠેર ઠેર ચેકિંગ કરી કરી રહી છે. આ દરમિયાન સો પોલીસ બાતમીના આધારે બે આરોપીને દબોચ્યા હતા, જેની તપાસ કરતા તેઓની પાસેથી ત્રણ લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો તથા ચૌદ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આરોપી ધીરજની પૂછપરછમાં આ હથિયાર તે ભરત ઉર્ફે પટ્ટી પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. શહેરમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને પૂર્વે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુરત શહેર એસઓજી ની ટીમે વધુ એક મોટી સફળતા મેળવી છે. બે શખ્સોને ગેરકાયદેસર હથિયારો સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપી પાસેથી એસઓજી ની ટીમે ત્રણ લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો અને ચૌદ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. એક આરોપીની ધરપકડ ચોક બજાર જ્યારે અન્ય આરોપીની ધરપકડ વેડ રોડથી કરવામાં આવી છે. બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી મની દાહિયા ગેંગનો સાગરીત સૂર્યા મરાઠી ગેંગના લોકોથી સંરક્ષણ માટે હથિયાર લઈને ફરતો હતો. આરોપી પાસેથી બે પિસ્તોલ, એક દેશી તમંચો મળ્યો. પોલીસ દ્વારા ગેંગવોર ટાળવા માટે ટપોરી ગેંગના સભ્યો ઉપર ખાસ વોચ રાખવામાં આવી રહી છે. ઓની ટીમોએ આ બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી હતી. શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે સુરત શહેરના વેડરોડ અને ચોકબજાર વિસ્તારમાં આ રેડ કરવામાં આવી હતી. વેડ રોડની ધ્રુવતારક સોસાયટી પાસે આવેલા ગાયત્રી એપાર્ટમેન્ટમાં રેડ કરી આરોપી ધીરજ સાહેબરાવ ગોસાઈની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી બે પિસ્તોલ, એક દેશી તમંચો, અગિયાર જીવતા કારતૂસ, મોબાઈલ ફોન એક નંગ મળી આવ્યા છે. આ તમામ મુદ્દામાલની કિંમત અંદાજે એકસઠ હજાર એકસો છે.